નમસ્કાર મિત્રો, એડવોકેટ સંજય પંડિત આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, આપ મારા અગાઉના વિડીયોને ખૂબ જ એપ્રિશિએટ કરી રહ્યા છે બદલ હું આપનો ખૂબ ખૂબ આભારી છું. અને હાલ આપણા સબસ્ક્રાઈબરની સંખ્યા છે જે યુટ્યુબ ચેનલના એ તેર હજારને આંબી ગઈ છે અને નજીકના ભવિષ્યમાં હવે એક લાખને પણ આંબી જશે એવી હું એના માટે થઈને હું આશાવાદી છું. અને આપનો પ્રેમ છે એ મને અવિરત આ રીતે જ મળતો રહેશે તો વહેલામાં વહેલી તકે આપણે એક લાખ સબસ્ક્રાઈબરને આંબી જશું. મિત્રો મિત્રો આજનો આપણો જે વિડીયોનો વિષય છે એ કોઈ પણ બિનખેતી કરવામાં આવી હોય જમીન અને એમાં માની લ્યો એના બિનખેતીની જમીનમાં જે બાંધકામ કરવાનું હોય એ બાંધકામના લેઆઉટ પ્લાનમાં જો કોઈ ફેરફાર કરવામાં આવે તો એના આધારે થઈ અને એ બિનખેતી છે એની પરવાનગીનો કોઈ ભંગ થતો નથી કે એ બિનખેતી છે એ પાછું નામંજૂર થઈ જાય એવું નથી. એ મતલબનો નામદાર ગુજરાત હાઈકોર્ટનો સરસ મજાનો ચુકાદો છે, એની આજે આપણે આ ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ ચુકાદાની હકીકત એવી છે અને આમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે એવું જણાવ્યું છે કે બાંધકામ માટે અલગ અલગ પ્લોટોને ભેગા કરવાથી બિનખેતીની મંજૂરીનો ભંગ થતો નથી. આ કેસ એવો છે કે એમાં એક પાર્ટીએ આખી જમીન બિનખેતી કરાવી હતી અને એમાં બાંધકામના કાયદેસરના જે કંઈ લેઆઉટ પ્લાનો રજૂ કર્યા હતા બિનખેતી કરાવતી વખતે, એમાં થોડો ઘણો ફેરફાર કરી અને અમુક ચાર પાંચ પ્લોટોને ભેગા કરી અને એકત્રીકરણ કરવામાં આવ્યું હતું પ્લોટોનું. આ પ્લોટોનું એકત્રીકરણ કરવામાં આવ્યું એને કારણે થઈને અમુક લોકોએ એમાં વાંધો ઉઠાવ્યો હતો અને સિવિલ કોર્ટમાં આ અંગે મનાઈ હુકમ માંગ્યો હતો. અને આજે બિનખેતી કરવામાં આવી છે એની પરવાનગીનો કે એની શરતોનો ભંગ થાય છે આ લેઆઉટ પ્લાનમાં ફેરફાર કરવાથી, એ મતલબ એથી કરીને અહીંયા બાંધકામ અટકાવવું એ મતલબના મનાઈ હુકમો માંગેલા હતા. આજે આખો કેસ છે મિત્રો એ અન્નપૂર્ણા મહેન્દ્ર કુમાર ગોર વિરુદ્ધ વિષ્ણુભાઈ શિવલાલ નાગર. આ કેસની હકીકત એવી છે કે આમાં જે મેં કીધું એમ કે બિલ્ડર છે કે જેને બિનખેતી કરાવ્યું હતું એને ચાર પ્લોટો ભેગા કરી અને એક પ્લોટ એકત્રીકરણ કરી અને એક જ પ્લોટ કર્યો અને એમાં બાંધકામમાં અમુક ફેરફારો કર્યા. જે બાંધકામના ફેરફારોને ચેલેન્જ કરવામાં આવ્યા અને આજે બિનખેતીની શરતોનો ભંગ છે એમ કહી અને આ બાંધકામ અટકાવવામાં અટકાવવા માટે થઈ અને સિવિલ કોર્ટમાં દાવાઓ કરવામાં આવ્યા અને સિવિલ કોર્ટે આ અંગે મનાઈ હુકમ આપ્યો અને આ તમામ જેને કહેવાય કે બિનખેતીની શરતનો ભંગ થાય છે આ બધા લેઆઉટ પ્લાન ચેન્જ કરવાથી, આવું સિવિલ કોર્ટે તારણ ઉપર આવી અને એને મનાઈ હુકમ આપ્યા હતા. અને ત્યારબાદ એ મનાઈ હુકમને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચેલેન્જ કરવામાં આવ્યો અને ડિસ્ટ્રિક્ટ કોર્ટે પણ જે ટ્રાયલ કોર્ટ છે એના હુકમને માન્ય રાખ્યો હતો, જેથી કરીને આ હુકમને પછી નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો મિત્રો. અને નામદાર ગુજરાત હાઈકોર્ટે પોતાના ચુકાદામાં જે સ્પષ્ટ જણાવ્યું કે આ બિનખેતીની પરવાનગી મેળવવાની અરજી કરતી વખતે બાંધકામનો જે લેઆઉટ પ્લાન રજૂ કરવામાં આવ્યો હતો તેમાં થયેલ ફેરફારના આધાર ઉપર બાંધકામ સામે મનાઈ હુકમ મેળવવામાં આવ્યો હતો. આ મનાઈ હુકમથી નારાજ થઈ મૂળ દાવાના વાદીએ એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ સમક્ષ અપીલ દાખલ કરેલ, જે અપીલ એપેલેટ કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવેલ અને મૂળ દાવાના વાદીની તરફેણમાં હુકમ કરવામાં આવેલ, જે હુકમ વિરુદ્ધ મૂળ દાવાના પ્રતિવાદીએ હાલની આ અરજી નામદાર ગુજરાત હાઈ હાઈકોર્ટ સમક્ષ દાખલ કરેલ. આમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે સ્પષ્ટ કીધું કે ચાર પ્લોટોનું એકત્રીકરણ કરી એક પ્લોટ કરવામાં આવ્યો આવેલ તે કેવી રીતે ગેરકાયદેસર છે તે મૂળ દાવાના વાદીએ દર્શાવવાની જરૂર છે, કે પહેલાં એ સાબિત કરવું પડે કે આ ચાર પ્લોટ ભેગા કરવાથી કેવી રીતે ગેરકાયદેસર ઠરે છે. તેમજ ઓથોરિટી કે જેને પ્લાન મંજૂર કરવાની સત્તા છે તેઓએ પ્રતિવાદી દ્વારા પોતાની સમક્ષ રજૂ થયેલ પ્લાન ધ્યાને લઈ તેઓનો પ્લાન મંજૂર કરેલ છે. તેમજ સક્ષમ ઓથોરિટીએ એ વાત તે ધ્યાને લેવાનું છે કે નક્કી કરવાનું છે કે માર્જિનની જગ્યા કેટલી છોડવામાં આવેલ છે, તેમજ એકત્રીકરણ બાદ એકત્રિત થયેલ પ્લોટ અંગે માર્જિનની જગ્યા કેટલી છોડવી જોઈએ, ખુલ્લી રાખવી જોઈએ, તે પ્લાન મંજૂર કરતી વખતે ધ્યાને લેવું જોઈએ. ટૂંકમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે આ આખા ચુકાદામાં એવું સ્પષ્ટ કર્યું છે કે બિનખેતીની કોઈ પણ જગ્યાએ કોઈ જમીન બિનખેતી કરવામાં આવે, એની અંદર જે બાંધકામ કરવામાં આવવાનું હોય છે એના લેઆઉટ પ્લાનમાં જો કોઈ ચેન્જીસ કરવામાં આવે તો એ બિનખેતીની શરતોનો ભંગ કરતો નથી કે એના માટે થઈને ફરીથી પાછું બિનખેતીની કોઈ મંજૂરી લેવાની જરૂર નથી. એના માટે માત્ર એટલું જ ધ્યાન રાખવાનું છે કે જે લેઆઉટ પ્લાનમાં જે ચેન્જીસ કરવામાં આવે છે એ સક્ષમ ઓથોરિટી સમક્ષ કે જે બાંધકામની પરવાનગી આપતી ઓથોરિટી હોય, માની લો કોર્પોરેશન હોય કે રૂડા હોય, એ એની મંજૂરી લેવી કે એના એના જે પ્લાન પાસ છે એના કાયદા અનુસાર કે નીતિ નિયમો મુજબ છે એ મંજૂર કરાવવા જોઈએ અને ત્યારબાદ બાંધકામ કરવું જોઈએ. પરંતુ એના માટે થઈ અને બિનખેતીની મંજૂરી ફરીથી પાછી લેવાની જરૂર નથી કે આવા લેઆઉટ પ્લાન ચેન્જ કરવાથી કે પ્લોટોનું એકત્રીકરણ કરવાથી બિનખેતીની શરતોનો કોઈ ભંગ થતો નથી. મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે, આપના કાનૂની જ્ઞાનમાં વધારો કરશે. આપને જો આ વિડીયો પસંદ આવ્યો તો આપના આપના ગ્રુપમાં જરૂર શેર કરજો, જેથી કરીને વધુને વધુ લોકો સુધી આ માહિતી પહોંચી શકે અને આવા કોઈ પ્રશ્ન હોય કોઈ બિનખેતીની મંજૂરીને ભંગને લગતા કે શરતને ભંગને લગતા, તો આજે ચુકાદો કે આ વિડીયોના માધ્યમથી આ પક્ષકારોને માહિતી મળી શકે અને સાચું ગાઈડન્સ મળી શકે. મિત્રો, આપ જો મારો આ વિડીયો પ્રથમ વખત જોતા હો તો મારી યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલશો નહીં. ફરી પાછો નજીકના ભવિષ્યમાં નવા કોઈ લીગલ ઇસ્યુ કે નવા વિડીયો સાથે આપની સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. ટેક કેર. જય હિન્દ.